હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાના રામ રામ. જોઈ લ્યો, ઉઠી ગયો છો વહેલો આજ અને પલને જાય છે રાજકોટ. આગળ નવ વાગે ગાડી આવે છે એટલે એમાં બધા પલને મારા બા ને જોઈ લ્યો. અને મારે આજ આખો દી વાડીએ કામ કરવાનું છે અને હું જાઉં છું અત્યારે રીંગણા ઉતારવા ને રાયણું થોડીક ઉતાર્યું. અને જો વાદરા કેવા થઈ ગયા છે, જો બહુ વાદરા થઈ ગયા છે. જો આ એનાઇટમાં ત્યાં એને ચોપડા લઈ જવાના છે અને જો સાટું રમકડા ક્યાં. હાલો હું લાવો એ જબલા ગયો ઉતારી આવું. બે જબલામાં એક એક ક્યાં મૂક્યું? એક આ રમકડું, આમાં જાત્રામાંથી આવ્યા તો એ સાપ સીડી.
અરે ખાવાનું ખાવાનું
હું
એટલું લઈ જાય છે.
કારા જો કારો. હજી તો જો સાડા સાતમાં પાંચ મિનિટની વાર છે.
ભલે હું
ઉઠી ગયા ને તૈયાર થઈ ગયા છે. એ
તારા ચાલે પણ દોરાવે તો હું વાંધો છે?
ટ્રેક્ટર લીધું જાત્રામાંથી ચોસાટું. જો કેવું ટ્રેક્ટર છે. આ હવે રાજકોટ લઈ જવાનું છે, લાકડાનું છે, મસ્ત.
હાલે આ મારે ઓલા રીંગણા અને આમાં ઓલું.
જો પલ નહીં રાજકોટ જાય છે.
આ ફરે હોતે.
પલ કપડાનો વાપરી લેજો, એ ખાલી ફરે.
હા ભાઈ. આ નીચે આવે, નીચે આવે.
બહુ મજબૂત છે. પછી એને કહેજો કે લારી અહીંયા કરાવી આમ રે હો હો લારી કરાવી. જો હેઠા ઊભા ઊભા રાયણું અંબાઈ જાય એટલી રાયણું હેઠી છે. આ રીંગણા ઉતારી લીધા છે અને રાયણું જો ઉતારો છો પલને એ રાજકોટ જાય છે તે જો થાટું મોકલવા જઈ લ્યો. થોડીક રાયણું થાય મુઠ્ઠી એક. રીંગણા ઉતારી લીધા જો આમાંથી.
આજ મારે આખો દી વાડીએ કામ કરવાનું છે. તો મિત્રો, હું બાજરો વાઢવા આવી ગયો છું. વાગ્યા છે નવ, રવિવાર છે આજ, અને બાજરાની હુકવણી કરી નાખવી છે. જાહેરને બાજરો બે ભેગું છે, એ એટલું વાઢ્યું છે. હા, અને ડુંડા પીડા છે, ભેગા કરી લેવા છે. તો આ દિવાલે ઊભો કરી દઉં હુકવણી કરીને. જાહેર હજી નીંગલી નથી. આમાં ઘઉં ને ખડ ને બહુ છે વધારે. આજ છે રવિવાર અને ઓલા બધા રાજકોટ જાય છે. આગળ હું પાછો ઘેરે જવાનો, મહેમાન આવે એટલે મહેમાન આવવાના છે. આ દાંતેડું જોઈ લો. હા, હાલો મિત્રો, તો રાજકોટ જાય છે બધાય. બેસી ગયા પછી. પલબેન આવજો પાછા વેલા વેલા, અમને તો હોરવશે નહીં પલ વગર.
શું કરવું બીજું?
નથી તો
અમારે મજા આવી જાય એટલે ક્યાં પછી.
હાલો મહેમાન, ખાવાય નો રોકાણા, હા, જમવાય નો રોકાણા, જમવાય નો રોકાણા. હાલો હાલો, આવજો પાછા.
હાલો હવે તમારો વારો બધાયનો, તમારો બધાયનો રામ.
પછી અમારો વારો, પછી મુક્તા માનો ને એનો વારો, જીતનો અમારો. હાલો આવજો.
લેવા નહીં આવવા દઈ.
હા તેડવા, હાલો આવજો.
કે બેન ને પોરો ને હર્ષદભાઈ કે ઓલા આજે આગળ આવ્યું તે આ
હમ એટલે આ આ ગાડીમાંથી ટ્રાફિક થવાની છે હજી. એક વડારે ત્યાં ફઈન છોકરો અને એક મારા માસીની છોકરીની છોકરી, બે મોટા. હેલો મિત્રો, તો બાજરો વાઢવાનું કામ ચાલુ છે, મોટર ચાલુ છે, બાજરો પીવે છે, વાઢવાનું કામ ચાલુ છે. એટલે હું વૈહામાં ખાવા બેઠો છું. આ કલાક છે, એટલું પાણી આવે છે જો અમારે. પછી કહીતું થોડું કોડીનું પાણી આવે છે, બાજરો પી જાય એક વીઘાનો. અને ચોરના બાંધે છે ગાયને ત્યાં. આગળ લીલું નાખીને બપોરે વાગ્યા છે અગિયાર, અગિયાર વાગી ગયા છે. બાજરો એટલું પાણી આવે છે. એક બપોર સુધીનો એક વિડીયો અને બપોર પછીનો એક પાછો. માં ઢાંકવાનો છે આમાં, અડધામાં બાકી છે એ માં ઢાંકવાનો છે. હવે હું મોટર બંધ કરી દઉં. ભરાઈ ગયો હશે ક્યારો.
ઘડીક વાર જવા દઉં.